ગૌ માતાના આધારે માણસ શિવજી ભગવાનને ઘીનો લેપ કરવામાં આવે, ન કરે નારાયણ. કદાચ કોઈના પરિવારમાં કોઈ અતિશય બીમાર હોય ને, ગાયનું ઘી લઈને ખાલી લેપ કરી આવજો, ખાલી એક લોટો ઘીનો મહાદેવને ચડાવીને પ્રાર્થના કરી આવજો. કોરોનામાં મિનિમમ પંદર જણા પાસે મેં પ્રયોગ કરાયો, પંદરે પંદર બરાબર છે, પંદરે પંદર. એક તો મહાદેવની કૃપા અને બીજી ગૌ માતાની કૃપા. નહીં તો ડોક્ટરોએ, નહીં તો કોરોનામાં તો શું પરિસ્થિતિ હતી, આપણે શું સમય જોયો છે. રૂપિયાના થેલા ભરીને જતા હતા કે આમ થશે ને કરી નાખો ને તે ઓક્સિજન બોક્સ કઈ મળતું જ નહોતું. અને એ સમયમાં એ પ્રયોગ જેટલાનો કર્યો, સો ટકા સફળતા, એક પણ કેસ ફેલ નહીં. આ ગૌ માતાનો વિશ્વાસ. ઘીનો અભિષેક કર્યો. ઘણા ગરીબ માણસો આવે કે રૂપિયા નથી, એને કહીએ ને ભાઈ તું જા સાકર અને દૂધનો અભિષેક કરી આવજે, મહાદેવ ઉપર લોટી ચડાવી આવજે ગૌ માતાનો. અને ભગવાન દયા કરે બે ત્રણ મહિનામાં તો એ ક્યાંક ને ક્યાંક એને ધંધો ખુલી જાય ને એને આર્થિક સ્થિરતા, શ્રદ્ધા હોવી જોઈએ. બાકી ગૌ માતા પ્રત્યે, મહાદેવ પ્રત્યે, શાસ્ત્ર પ્રત્યે અને જેની પાસે તમે જોવડાવ્યું છે શાસ્ત્ર, જેને તમને માર્ગદર્શન આપ્યું છે, એ બધા પ્રત્યે શ્રદ્ધા હોય. શ્રદ્ધાવાન લભતે ફલમ. શ્રદ્ધા વગર આ કાંઈ ન થાય.